આણંદ શહેરમાં ચામુંડા મંદિરના હોલ ખાતે આણંદ જિલ્લા ક્ષત્રિય સેનાની શિક્ષણ સમિતિ દ્વારા વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો હતો. વિદ્યાર્થી સન્માન સમારોહમાં સરદાર પટેલ યુનિવર્સિટીના નિવૃત્ત head of department doctor Sandeep Bhatt, Indrashil યુનિવર્સિટીના પ્રોફેસર ડોક્ટર વિપુલસિંહ ડાભી, આણંદ કોમર્સ કોલેજના આચાર્ય ડોક્ટર વિજયસિંહ વનાર, કરણી એકેડમીના સંચાલક મનુજસિંહ ધીરદેસર, જીએસટી ઇન્સ્પેક્ટર ડોક્ટર હેમા મહિડા, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ડોક્ટર જયેશ ચાવડા, સામાજિક કાર્યકર અવનીબા મહિડા, ખેડા જિલ્લા બેંકના ડિરેક્ટર મહેન્દ્રસિંહ ઉદયસિંહ પરમાર ઉપસ્થિત રહ્યા હતા અને ધોરણ 10 અને 12ની બોર્ડ પરીક્ષા, સ્નાતક, અનુસ્નાતક ડિગ્રી અને ખેલ જગત ક્ષેત્રે સફળતા પ્રાપ્ત કરનાર સમાજના 538 વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા.
આજે આણંદ ક્ષત્રિય સેના દ્વારા 12મા ધોરણમાં, 10મા ધોરણમાં તથા વિવિધ ક્ષેત્રોમાં જેમણે શિક્ષણ થકી ક્રાંતિ સર્જી છે તેવા તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ રાખવામાં આવ્યો છે. એટલે તમામ ક્ષત્રિય સેનાના હોદ્દેદારોને અભિનંદન પાઠવું છું. જે લોકોએ આ સિદ્ધિ પ્રાપ્તિ કરી છે એમને પણ અભિનંદન પાઠવું છું અને એમના ઉજ્જવળ ભવિષ્યને શુભકામના પાઠવું છું.
સૌથી પહેલાં તો એ સંગઠનનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે આ નવી પહેલ ચાલુ કરી છે અને સમાજના દરેક ક્ષેત્રમાંથી આવતા વિદ્યાર્થીઓને આર્ટ્સ, કોમર્સ, સાયન્સ અને સ્નાતક કક્ષાએ કે ઉચ્ચ સ્નાતક કક્ષાએ જે પણ એમણે એમની સિદ્ધિ હાંસલ કરી છે એ બદલ એમને પ્રોત્સાહિત કરવા માટે ટ્રોફી અને મેડલ આપીને એમનો હજુ પણ ખૂબ ઉત્સાહ વધારવા માટે જે પ્રયત્ન કરી રહ્યા છે એ બદલ હું એ સર્વને ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપની આવનારી આ ભારતની નવી પેઢીને જે તૈયાર કરવા માટે જે આ એક પ્રોત્સાહનનું એક સારું કાર્ય શરૂ કર્યું છે એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.